નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણીવાર આપણા ઘરોમાં ફાટેલી પૈસાની ચલણી નોટો હોય છે, ઘણા સિક્કા એવા હોય છે જે ખરાબ થઈ ગયા હોય છે. હવે પ્રશ્ન એ છે કે આવા પૈસા આપણે ક્યાં બદલાવવા જોઈએ? તો તમારા ઘરે ફાટેલી નોટો છે અને તમે એવું ઈચ્છો છો કે આને બદલી દો, પરંતુ બદલશો કેવી રીતે? હવે આ ઉપરાંત આવી ચલણી નોટોને બદલવા માટેના પણ અમુક નિયમો આરબીઆઈ દ્વારા બનાવાયા છે, જેને આપણે જાણવા જરૂરી છે. હવે આવી નોટો કે જે ઘરની અંદર જૂની પડી છે, ફાટી ગઈ છે, તો આવી નોટો માટે લોકો વિચારે છે કે બેંકમાં એને કઈ રીતે બદલી શકાય. જોકે ઘણીવાર લોકો બજારમાં કે અન્યત્ર બિનઉપયોગી હોય છે. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને અન્ય બેંકોએ આ નોટો બદલવાની સુવિધા આપી છે. હવે આ જે નોટો બદલવાની પ્રક્રિયા છે એ ખૂબ સરળ છે, પરંતુ ફક્ત થોડા મહત્વપૂર્ણ નિયમો તમારે જાણવા પડશે. જેમ કે નોટની સ્થિતિ, તેના મૂલ્ય અને બેંક નીતિ દ્વારા જ તમે એને બદલી શકો છો. આવો જાણીએ કે એ પ્રક્રિયા કઈ હોઈ શકે. તો જો તમારી પાસે ઘણી બધી ફાટેલી નોટો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આવી નોટોને બદલવા માટે સૌથી પહેલાં તમારે નજીકની બેંક શાખાની મુલાકાત લેવાની છે. પછી નોટોની ગણતરી કરી લો. બેંક અધિકારીઓને એક ફોર્મ સબમિટ કરો. અધિકારીઓ નોટોની સ્થિતિને તપાસશે અને સ્થાપિત ધોરણો અનુસાર એને સ્વીકારશે. હવે જો તમે જૂની નોટ બદલવા જઈ રહ્યા છો તો તમારી પાસે આધાર કાર્ડ હોવો જોઈએ, પાન કાર્ડ, મતદાર આઈડી આવા ઓળખના પુરાવા હોવા આવશ્યક છે. હવે બેંકો એક સમયે તમને પાંચ હજારની મર્યાદા સુધી રોકડ વિનિમયની મંજૂરી આપે છે. જો કે આનાથી મોટી રકમ હોય તો તમે તેને તમારા બેંક ખાતામાં જમા કરાવવાની જરૂર પડી શકે. આ નોટ વિનિમયનો સમય બેંક દ્વારા નક્કી થતો હોય છે, જેથી કૃપા કરી અગાઉથી ચેક કરી લો. હવે જો બેંક જ કોઈ કારણસર આવી નોટો નહીં લે તો? જો બેંક કોઈ પણ કારણસર તમારી ફાટેલી નોટો બદલવાનો ઇનકાર કરે છે તો તમારે ગભરાવાની જરૂર નથી. પહેલાં તો નોટની સ્થિતિ અને બેંકની ગાઈડલાઇનને ચેક કરી લો. કેટલી વાર બેંકો ફક્ત ચોક્કસ મર્યાદા સુધી રોકડ નોટોનું વિનિમય કરે છે અથવા તો ચોક્કસ નોટો નથી સ્વીકારતા. તમે બીજી શાખા પણ અજમાવી શકો છો, કારણ કે દરેક શાખાઓના પોતપોતાના નિયમો હોય છે. તેથી કોઈ નોટો વિનિમય માટે યોગ્ય છે અને કઈ નથી એને માટે તમારે ભારતીય રિઝર્વ બેંકની વેબસાઇટ અથવા તમે હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી શકો છો. જોકે જો નોટ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત ન હોય તો તેને બેંક અથવા ખાસ આરબીઆઈ કાઉન્ટર પર જમા કરાવી તમે સરળતાથી પણ બદલાવી શકો છો. તો દર્શક મિત્રો, ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.